નમસ્કાર મિત્રો. મિત્રો, શું ભારતીય જનતા પાર્ટીના mavji desai સાથે અબોલા ચાલી રહ્યા છે? અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈ શું ટેકો આપીને બેઠા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને જૂની દુશ્મની નડી રહી છે, જૂના સમીકરણ નડી રહ્યા છે, જૂના પરિણામ નડી રહ્યા છે. શું માવજી દેસાઈ આવનાર સમયમાં કઈ નવા જૂની કરી શકે છે? શું માવજી દેસાઈ કોઈ બેઠકો કરી રહ્યા છે રબારી સમાજની? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. માવજી દેસાઈ અપક્ષ ધારાસભ્ય, ગુજરાતમાં અપક્ષ ધારાસભ્ય જે ચૂંટાઈને આવ્યું, ધવલસિંહ ઝાલા હોય કે પછી માવજી દેસાઈ હોય, પછી ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય વાઘોડિયાના, જો કે તેમણે પક્ષ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, પેટા ચૂંટણીથી અને જીતી પણ ગયા, પરંતુ માવજી દેસાઈ અને ધવલસિંહ ઝાલા આજે પણ અપક્ષ ધારાસભ્ય છે અને આ બંનેનો ટેકો જરૂરથી ભારતીય જનતા પાર્ટીને છે. એક બાયડથી છે તો એક ધાનેરાથી છે, પરંતુ વાત આજે ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈની. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોને ખબર હતી કે માવજી દેસાઈ જીતી જશે? ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ન આપી અને માવજી દેસાઈ અપક્ષ જીતીને આવ્યા. ગુજરાતમાં ડંકો વગાડ્યો. ગુજરાતમાં એકમાત્ર રબારી સમાજના ધારાસભ્ય માવજી દેસાઈ. આ માવજી દેસાઈ શું ભારતીય જનતા પાર્ટીની બેઠકોમાં જતા નથી કે ભાઈ માવજી દેસાઈને આમંત્રણ નથી મળતું? આ અમે નહીં પરંતુ ઠાકરશી રબારી કહી રહ્યા છે. એ ઠાકરશી રબારી કે જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં એક ઉમેદવાર તરીકે જોઈ શકાય છે. એ ઠાકરશી રબારી કે જેની આજકાલ ચર્ચાઓ થઈ રહી છે. એ ઠાકરશી રબારી કે જેઓ ગેનીબેનના સત્કાર સમારોહમાં નીચે બેઠા હતા અને મંચ પર સ્થાન નહોતું મળ્યું. આ ઠાકરશી રબારી સાથે અન્ય મુદ્દાને લઈને ગુજરાત તકના એડિટર નિશિત રાજ્યગુરુએ વાત કરી હતી. આ વાતમાં તેમણે માવજી દેસાઈ વિશે વાત કરી. માવજી દેસાઈને લઈને, ભારતીય જનતા પાર્ટીને લઈને, ધાનેરા વિધાનસભાને લઈને અને રબારી સમાજને લઈને શું કહ્યું તેમણે પહેલા એ સાંભળો, ત્યારબાદ તેની પાછળનું ગણિત જાણવું છે કે ધાનેરા વિધાનસભામાં શું ચાલી રહ્યું છે અને માવજી દેસાઈ અંદરખાને શું કોઈ રાંધી રહ્યા છે. સાંભળો શું કહ્યું.
હાઈકમાન્ડને રજૂઆત કરવાના છો? કારણ કે આપે કીધું કે આપને પછી કાર્યક્રમની ખબર પડી.
ના ના ના, એવું એવું મને પાર્ટીથી કોઈ નથી, પણ હમણાં હું ટેન્શનમાં છું કે ભારતીય જનતા પાર્ટી અમારા સમગ્ર ગુજરાતના એક જ ધારાસભ્ય છે, એટલે કે ધાનેરા વિસ્તારના લોકો ચૂંટ્યા છે, પણ માત્ર સમગ્ર ગુજરાતના રબારી સમાજના એક ધારાસભ્ય છે અને એ અપક્ષના સર્વ સમાજે ચૂંટીને મૂક્યા અને પછી એમણે એમ કે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો અને છેલ્લા ઘણા સમયથી એમનું વારંવાર અપમાન કરે છે, પરંતુ હમણાં તો પાર્ટનો પ્રોગ્રામ હોય, હમણાં અમિત શાહ આવ્યા તો પણ આમંત્રણ ના આપ્યું.
હમ હમ
એટલે હું સામાજિક મનોચિંતનમાં છું, જેના કારણે ક્યાંક હાજર ના જઈ શકું કે ધારાસભ્યોનું અપમાન નહીં પણ સમગ્ર ગુજરાતના રબારી સમાજનું અપમાન છે,
હમ એટલે આપ આપ
જેના કારણે હું પણ આવું છું કે આ સમાજને શું કરવા માંગે છે.
એટલે આપની ફરિયાદ પક્ષથી છે, સમાજથી છે, વ્યક્તિથી?
ના, પક્ષથી પક્ષથી કોઈ નથી, પણ એક ધારાસભ્યનું ભારતીય જનતા પાર્ટી અપમાન કરતી હોય કોઈના કહેવાથી, અને એ પણ ભાજપને ટેકો જાહેર કર્યો છે.
હમ
એક સમગ્ર ગુજરાતના રબારી સમાજના ધારાસભ્ય એવા માવજીભાઈ હોય અને એમને પાર્ટીના કોઈ પ્રોગ્રામમાં પણ ના આવતા, તો અમારા સામાજિક હમણાં મનોમંથનની મિટિંગો પણ ચાલતી હોય, એટલે પાર્ટીના કાર્યક્રમો ક્યાંક હું હાજરી ના આપી.
આપે સાંભળ્યું કે ઠાકરશી રબારી શું બોલે છે ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ વિશે. ઠાકરશી રબારીએ ચોખ્ખા શબ્દોમાં કહ્યું કે અમારા રબારી સમાજના એકમાત્ર ધારાસભ્ય માવજી દેસાઈને ભારતીય જનતા પાર્ટી બોલાવતી નથી, તેમણે ટેકો આપ્યો છે, આમ છતાં પણ અબોલા શા માટે છે? સવાલ તો અમને પણ થયો કે ઠાકરશી રબારી આવું શા માટે બોલ્યા? વાત તો ત્યાં સુધી આવીને પહોંચી કે તેની બેઠકો પણ ચાલી રહી છે, રબારી સમાજની બેઠકો પણ ચાલી રહી છે કે હવે શું કરવું માવજી દેસાઈને. ઠાકરશી રબારીએ આ ખૂબ જ ખૂબ જ મોટી વાત ગુજરાત તકને આપી હતી. આ વાત બાદ અમે પણ આ પાછળ થોડો અભ્યાસ કર્યો કે શું ચાલી રહ્યું છે, ત્યારે અમને થોડી જૂની વાત યાદ આવી જે અમે આપને પહેલા પણ કહી હતી. આ સમગ્ર સમગ્ર માવજી દેસાઈનું સમીકરણ છે, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આમંત્રણનો વિવાદ છે, ઠાકરશીનું નિવેદન છે, એ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીથી શરૂ થાય છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી ધાનેરામાં ધાનેરામાં માવજી દેસાઈ ટિકિટ માગે છે, જે રીતે ધવલસિંહ ઝાલાએ માગી હતી, જે રીતે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ માગી હતી, તે જ મુજબ માવજી દેસાઈ પણ ટિકિટ માગે છે, પણ ટિકિટ નથી મળતી. ટિકિટ મળે છે ભગવાનભાઈ પટેલે. માવજી દેસાઈ પોતે ખબર હતી માવજી દેસાઈને કે તેણે લોકો માટે કામ કર્યા છે અને લોકો તેને મત આપશે, તમામ સમીકરણો તેની તરફ છે અને તેમણે અપક્ષમાં ઝંપલાવ્યું. આ માવજી દેસાઈ જીતીને આવે છે અને ગુજરાતમાં ડંકો વગાડે છે. માવજી દેસાઈ અને ધાનેરા વિધાનસભાની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થવા લાગે છે. હવે વાત એ હતી કે લોકો વિચારતા હતા કે માવજી દેસાઈ ભૂલી જશે, માવજી દેસાઈ અને ટિકિટ ના મળી ભારતીય જનતા પાર્ટીમાં અને અપક્ષ લડ્યા, તે ભૂલી ગયા છે, તે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપી દીધો છે, પરંતુ નહીં, અંદર ખાને કંઈક અલગ જ રંધાણું. આ પહેલાની સ્ટોરી છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી આવે છે અને માવજી દેસાઈના હાથમાં હતી ભારતીય જનતા પાર્ટીની ચોટલી.
માવજી દેસાઈ પાસે ધાનેરા વિધાનસભા હતી અને જો બનાસકાંઠા લોકસભા જીતવી હોય તો ધાનેરા વિધાનસભા પણ મોટી લીડ સાથે જીતવી પડે. ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું, માવજી દેસાઈએ વફાદારીથી કામ કર્યું, દેખાતું હતું, પરંતુ પરિણામ કંઈક અલગ આવ્યા. પરિણામમાં ભારતીય જનતા પાર્ટીને ફક્ત એક હજારથી બે હજારની જ લીડ, ફક્ત બે હજાર જેટલી લીડ ધાનેરા વિધાનસભામાંથી મળી. નેવ્યાસી હજારથી વધુ મત ગેનીબેનને મળ્યા તો નેવું હજારથી થોડા વધુ મત રેખાબેનને મળ્યા અને ગેનીબેન જીત્યા, બનાસકાંઠા લોકસભા સાંસદ બન્યા. ત્યારબાદ ચર્ચા થતી હતી ધાનેરા વિધાનસભા, ડીસા વિધાનસભા અને પાલનપુર વિધાનસભા, તેમાંની એક ધાનેરા વિધાનસભા. આ ધાનેરા વિધાનસભામાં શું માવજી દેસાઈએ ગેનીબેન ઠાકોર તરફ મત પડાવ્યા? આ આ ધાનેરા વિધાનસભામાં રબારી સમાજના મત શા માટે માવજી દેસાઈ ભાજપ તરફ ન લાવી શક્યા? આ સૌથી મોટો સવાલ હતો. અને ત્યારબાદ શરૂ થાય છે ભારતીય જનતા પાર્ટીની પારી. અમિત શાહ આવે છે, માવજી દેસાઈ નથી હોતા. ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામ માવજી દેસાઈ નથી હોતા. આવે છે તો પાછળની ખુરશીમાં બેઠા હોય છે અને તે પણ તે પણ બોડી લેંગ્વેજ કહે છે કે સ્થિતિ ડામાડોળ છે. માવજી દેસાઈની આ તમામ પરિસ્થિતિ વચ્ચે હવે સમાચાર સામે આવે છે કે અંદર ખાને રબારી સમાજની બેઠકો શરૂ છે અને ઠાકરશી રબારી પણ ત્યાં જઈ રહ્યા છે. ઠાકરશી રબારી અને માવજી દેસાઈ બંને અલગ અલગ પક્ષમાં છે, પણ પણ જેમ કે માવજી દેસાઈ તો જો કે કોઈ પક્ષમાં નથી પણ ટેકો આપીને બેઠા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી, એક તરફ કોંગ્રેસ, પણ બંને બેઠકોમાં મળે છે અને સમાજની વાત કરવામાં આવે છે, જે ઠાકરશી રબારીએ કહ્યું. મૂળ વાત એ જ છે, mavji desai Banaskantha lok sabha ચૂંટણીમાં ધાનેરા વિધાનસભા કેમ બચાવી ના શક્યા, કેમ લીડ ન લાવી શક્યા? તેના બદલામાં ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો છતાં પણ તેનું કદ નાનું થયું, ટેકો આપ્યો છતાં પણ તેમનું મહત્વ ઘટી ગયું. બીજી તરફ એક વાત એ પણ હતી કે ધાનેરા વિધાનસભામાં ઠાકોર સમાજે ધાનેરા વિધાનસભામાં ઠાકોર સમાજે માવજીભાઈને મત આપ્યા હતા, માવજી દેસાઈને મત આપ્યા હતા, તેનું જ ઋણ ચૂકવવા માટે રબારી સમાજે ગેનીબેનને મત આપ્યા. આ પણ એક સમીકરણ હતું. અત્યારે વાત હવે માવજી દેસાઈની છે. માવજી દેસાઈ સાથે શું થશે? માવજી દેસાઈ હોશિયાર વ્યક્તિ છે. માવજી દેસાઈ જાણે છે કઈ રીતે આગળ વધવું રાજકારણમાં. માવજી દેસાઈ અપક્ષ ચૂંટાઈને આવ્યા છે, હજુ સુધી તેમણે ટેકો જ આપ્યો છે, પક્ષ પલટો નથી કર્યો. પક્ષ પલટો નથી કર્યો ત્યાં સુધી માવજી દેસાઈ સેફ છે. માવજી દેસાઈને એ કોઈ પ્રેશર નથી. માવજી દેસાઈ ઉપરથી બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પ્રેશર આપી શકે છે.
અત્યારે તો અત્યારે તો માવજી દેસાઈનું સમીકરણ ખૂબ જ ચાલી રહ્યું છે અને માવજી દેસાઈ, કારણ કે રબારી સમાજમાં મોટા નેતા ઉત્તર ગુજરાતના છે માવજી દેસાઈ, સમગ્ર ગુજરાતના પણ કહી શકો એકમાત્ર ધારાસભ્ય. અને આ માવજી દેસાઈ પેટા ચૂંટણીમાં, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ અસર કરી શકે છે. અને ઠાકરશી રબારી શું કરશે એ પણ મહત્વનો સવાલ છે. અત્યારે વાત એવી છે કે ઠાકરશી રબારી લડે તો પણ જીતી ના શકે, સ્થિતિ એ મુજબની છે, વાવના સમીકરણો એ મુજબના છે. અને ઠાકરશી રબારીને લડાવવા માટે ઘણા લોકો માગ કરી રહ્યા છે. હવે ઠાકરશી રબારીને ટિકિટ નથી મળતી તો ઠાકરશી રબારી તો પોતે કહે છે કે વફાદાર છે, કોંગ્રેસને કંઈ ફરક નથી પડતો, કોંગ્રેસ માટે બહુ કામ કર્યું અને કોંગ્રેસે મને બહુ આપ્યું, એ ઠાકરશી રબારી કહે છે. પરંતુ પછી ઠાકરશી રબારી નારાજ ન થાય. અને જો ઠાકરશી રબારી નારાજ નથી અને ઉપરથી માવજી દેસાઈ ભાજપથી નારાજ છે, તો પછી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના બલ્લે બલ્લે નક્કી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. માવજી દેસાઈ આવનાર સમયમાં શું ફેક્ટર સાબિત થઈ શકે છે? કોને ફાયદો કરાવશે, કોને નુકસાન કરશે? શું ભારતીય જનતા પાર્ટીને banaskantha lok sabha હરાવવામાં માવજી દેસાઈ પણ મોટું પરિબળ છે? શું માવજી દેસાઈએ કોંગ્રેસને ટેકો જાહેર કરી દેવો જોઈએ? શું માવજી દેસાઈ આવનાર સમયમાં આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીની સામે ખુલીને બહાર આવશે? આ તમામ સવાલો છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. માવજી દેસાઈ વિશે લખો, ઠાકરશી રબારી વિશે લખો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, ધાનેરા વિધાનસભા અને બનાસકાંઠા લોકસભાની ચૂંટણી, આ તમામ વિશે આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.